ડોશીને એટલું બધું લિસ્ટ આલ્યું છે, ગોળ લાવજો ને શા લાવજો ને હળદર લાવજો ને. આમ પૈસા તો હોવા જોવું કે મારા પહાણ. એટલે જો 10:30 થયા, 10:30 થયા. પણ અમારા પેલા વાઘાને થોડી ખબર પડે છે, થોડી ખબર પડે છે. 9 વાગ્યાનો વાયદો કર્યો તો કે મેઠા હું કે 9 વાગે કમ્પ્લીટ આવી ગયો. પણ આ કદી જીવનમાં ટાઈમનો પાકો નહીં, ટાઈમનો પાકો નહીં, લગી ખબર પડતી નહીં. કાલે આ ટાઈમના પાકા રહો તો બધા ચાલશો, પણ લગીર ખબર નહીં પડતી આ માણસને. કોઈ દાડો જીવનમાં કદી ટાઈમ કીધો હોય ને, 9 વાગે કીધું હોય તો કાંટા 12 વાગે આવે, કશી ખબર પડતી નહીં. એના લીધે તો આ ડોશી હેતરમાંની પાછી આવશે ને તો મને બોલશે કે ડોહા હજી ઘરમાં હું ગુડાઈ રહ્યા છો કે છે. હમણાં મને જેમ તેમ બોલશે પાછી કે 8 વાગે 9 વાગે કહેતા હતા ને, અને ઓય નોય 10:30 થઈ ગયા છે. આ મારો ઓળશે કોક દાડો મારા ઘેર ઝઘડો કલાવશે. આ ટાઈમનો પાકો નહીં તે હવે પાછો લીધા વગર જો ને તો પાછો એ રિહાઈ જાય પાછો. એટલે હેડને બેહવા દે આટલા. હા
એક તો ડોશી શિખર હું કરે છે ઘરમાં, એક તો મોરું થાય છે, પેલો મેઠિયો પાછો બૂમો પાડશે. અરે એ ડોશી આવ, તારો ભા બોલ કે હું લાવવાનું છે, ખોટો નાટકો.
હા, કિલો મરચું લાવજો અને કિલો ચા લેતા આવજો.
કિલો મરસું, કિલો સા,
બીજું શું લાવવાનું હતું શીખર?
ફટાફટ બોલ કે મોરું થયું છે ને એક બાજુ
હવે મોડા તમે ઉઠો છો ને ટાણી મારા ઉપર કરો.
તે મોરું થઈ ગયું, શું કરે છે કે મોરું થઈ ગયું.
જેમ યાદ આવે એમ લેતા આવજો, થોડું થોડું કરિયાણું
એક તો ઘડિયાળ જોતા આવડતી નહીં, ઘડિયાળમાં એલાર્મ મેલીને હું જાગું એવો છું. તારો હું એક પેલો મેઠિયો બૂમો પાડે છે.
જોતા આવડે. સારું,
હું બીજું કહે છે કોક?
ચા લાવજો અને ખોટ લાવજો કિલો, અને 500 ગ્રામ હળદર લાવજો.
હા સારું, બસ એટલું જ.
હવ, અને ખાબા પેલું ખેસ નાખતા જો.
હા રે,
લ્યો,
આના નહીં નાખું ખેસ ને બે, મોરું થયું છે, મેઠિયો બૂમો પાડે છે એક બાજુ.
એક તો કદી જિંદગીમાં વહેલા ઉઠા નહીં ને મોડા ને મોડા શીખા હું કરતા હોય. લ્યો, નાસ્તો કર્યા વિના દોડ્યા આવા ના આવા.
હા, ડોશીએ સાર લઈને આવવા થઈ ને આ વાઘો કશું આવ્યો ના, અને મને મારા અટાણું લેવાનું કોઈ સાર આવ્યો ના. ના ના, આજ કોઈ જવું નહીં હવે, કાલની વાત કાલ. લા હેડે, મને તો એટલા ઘણા વરિયાળી થોડી હોશ કરવા દે. બાકી ડોશી કે હા ઘેર ને ઘેર સોટી રહેશે ને કશું કોમ કરતા નહીં.
મેઠ ભાઈ, હેડો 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 હેડો, ફટાફટ હેડો.
કો મેઠ ભાઈ મેઠ ભાઈ કરીશ યાર, તાર તો કોઈ ઠેકોણું છે કું છે યાર.
કેમ
કેટલા વાગે કેટલા દાડો આવે માથે?
અલ્યા મારા ભાઈ મોરું થઈ ગયું, આરું મોરું ઉઠવાનું એના કારણે પ્રોબ્લેમ થઈ ગયો.
અરે હું મોડું થાય યાર, મોણ જ છીએ આપણે, કોઈ નહીં કોઈ બીજા તે ના ઉઠાય.
વાત હાચી છે પણ યાર હવે લોસા પડે હું કરું કે હવે મોરું ઉઠવાનું પાછું મને ઘડિયાળ જોતા આવડતી નહીં એના કારણે યાર.
તાણે વળી અમે નહીં ઉઠી જતા 4 વાગે તરત કુકડો બોલે, સટ લઈને કુકડો બોલે એટલે અમારી વાસ ખુલી જાય.
વાત હાચી છે પણ મારું મોરું થઈ ગયું ભાઈ.
મોડું થઈ ગયું, મોડું થઈ ગયું,
તે નહીં આવતો
કોઈ આજ નહીં મેળાવે એવું મારા નહીં આપવું.
કે પછી હું એ ના જાઉં, શું કરું તાન?
હવે ના જવાય લે, તાણે ટાઈમ વાળા તો બારું થયું.
હા
કોઈ બીજું કોમ હોય કે ના હોય, કોઈ અટાણા માટે જ કોઈ ટાઈમ ના કાઢવાનું હોય.
હા હેડ તો પછી હું ઘેર જઉં.
ઘેર જ જો હકદાન શું કરશો, ટાઈમ ના પાકા નહીં. મને કે મેઠા તું 9 વાગે તૈયાર રહેજે, વાગે 11 વાગવા આયા. ખબર પડે છે?
ઘડિયાળ તો સાહેબ, પણ મને શું જોતા આવડે?
મને તો આવડે છે કે તને નહીં આવડતી, પણ તો હાર જો ખોટું પાછું મારે હોબળવાનું કે ડોશી બોલા કે આખો દાડો કે અટાણું લેવા બેસી રહ્યા હતા.
વાત હાચી. હે ઘેર જઉં, તને શું કરવો?
એ ના કરતી હોય થોડું કોમ ના કરવા, વરિયાળી હરખી કરું તો એટલું વળી કે આગળ આવા કોમ કાલ જવું વળી.
અરે હાય, હા, હું હમણાંથી વળી એક તો ઉકાળો સા પીવો પડે, કાળિયો સા પીવો પડે. શું કરે, અમારા એક તો આ ભેં દેતી હતી, આ ભેં એક દેતી હતી, તે વળી થોડું ઘણું અઠાણાનું સાનું હેડ્યું જતું હતું, વળી દૂધવાળો સા પીતા હતા. પણ શું કરે, હમણાંથી ભેંસે હાથો જઈ દેવાનું જ બંધ કરીને થોડો ઘણો પગાર આવતો હતો તો વળી હેડતું હતું. શું કરે, અને અત્યારે કોઈના પણ માગવા શું જાય? મારી માની સગન, અત્યારે પૈસા લેવા જઈએ ને એટલે પહેલાં પૂછે છે શાણે હાલશો પાછા? એટલે લેવા તો દે ભાઈ, લેવા તો દે, આલે પહેલાં તો પૂછે કે શાણે પાછા હાલશો? હા વાઘુભાઈ,
ખાઓ બરાબર.
અરે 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 હાય, બેહો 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 કે.
આવો
અરે
હા,
થેલી લઈને હેડ્યા છો, બજારમાં જતા?
બજારમાં જવું હતું ભાઈ મારા, પણ હવે શું કરો કયો યાર, હું તો એવો કંટાળ્યો છું ભાઈ, જબરદસ્ત કંટાળ્યો છું યાર.
શ્યામ
હવે ભાઈ જો તો મેઠિયા પહેણ મેઠીઓ વપરાય.
અમુક. હા હા, ઓહો, અચ્છા, હું એ મોજા પહેરે તે પહેરે પહેરવા પડે મારે ભાઈ, આ તો શિયાળો છે એટલે પહેરવું મારે પણ મારે આ તો અંગૂઠોવાળા તારો ભા તો બહેરોના મોજા છે.
હવે ચાલ થાય તારા ઓગળ્યો છે માની છો કન
ધાણા, આ તો બહેરોના મોજા છે, આ ઓગળી વાળા નહીં પહેર, આ તો સંપોલમ પહેરો, બહેરોના મોજા છે. આ તો ચાલે, એ તો આપણે શું ટાળથી ખાલી બસવું શકે, ટાળ ના હોય બીજું.
હું તો આદમી શું કા તે હું જો તો મેઠિયા પાસે ને તે કીધું પછી ઘેરા કીધું હટાવી લેવા જઈએ, પણ પાછું બગડ્યું યાર મારા પર કે તમે ટાઈમ વગર ના આવો છો ને, આ તમે ટાઈમ જોવો ને, 9 વાગે કીધું તો 11 વાગે તમે આયા, બગડ્યો મારા પર કે મારે તો હટાવી લેવું નહીં.
હા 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 હા, પણ હોભળો, એની વાત સાચી છે, પણ હોભળ્યું, એની વાત સાચી છે, ટાઈમનું પાકું રહેવું પડે.
તાન યાર. હા
તમે કોકના આ ટાઈમસર નહીં ખાઈ લેતા, સવારે ટાઈમસર નહીં ઉઠતા, તઈ ઉઠો છો?
એ વાત સાચી, સાચી વાત. હું શું ઉઠું છું, મને ઘડિયાળ જોતા આવડતી નહીં. અને પાછો મેઠિયો એમ કહેવો તો માર તો કે સવારે 4 વાગે કુકડો બોલે ને, હું તો કે ભડાક લઈ ઉઠી જઉં, કુકડે કૂક.
હા, મારે હવે બાજુમાં જ છે, હું 4 વાગે તો ઉઠું છું, પણ કુકડો નહીં બોલતો, ડોશીને હું ઉઠાડું.
હા
હું બોલું ડોશીને મને કુકડો બોલ્યો, પણ હોભળો તમે કુકડો લાવી દો કે ના હોય તો એ કુકડો લાવી દો.
હા
હો, એટલે શું છે, ટાઈમની ખબર પડે આપણે વહેલા ઉઠવાની ટાઈમ અને ટાઈમ ટુ ટાઈમ જે કોમ થાય ને એ સારું.
હા બોલે ચાલે
એ જો કમ્પ્લીટ બોલીને એને ભૂખ લાગે, ટાઈમ ટુ ટાઈમ બોલી કે મારે હમણાં હાલ સાર પૂરો કરવો પડશે તાણ.
એવું.
એટલે ટાઈમ ટુ ટાઈમ ઉઠવા માટે ના હોય તો કુકડો લઈ લ્યો.
કુકડો લઈ લઉં પણ હારું કુકડો તો હારો રાતે 2 વાગે બોલે ને યાર, મારી ઊંઘ બગાડે તો.
હા, એ વાત હાચી કાકા, અત્યારે કળિયુગના કુકડા શાણે બોલી ખબર નહીં પડતી.
બસ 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 યાર, ઈવાનો મોતનો અનુભવ થાય તો બોલતા હોય.
અત્યારે મારી મારી ભૂખ લાગે ને તોય બોલે
બોલ છે. હા બસ આટલું કેવું થાય છે યાર.
તે. હું કહું છું,
હા
લ્યો જો મારા કાયમથી વહેલા ઉઠવાની ટેવ છે, 4 વાગે ઉઠું છું.
હા
તમારે કેટલા વાગે ઉઠવું છે? તમારે કેટલા વાગે ઉઠવું? ટાઈમના પાકા શાણ? હા, ફાઇનલ.
5 વાગી ફાઇનલ.
તે આપણો કુકડો નહીં લાવવો એવું હોય તો જે તમને મજૂરી કરી આલજો.
તમે બોલશો ના ચાલે.
હું તમને 5 વાગે કમ્પ્લીટ 5 વાગે ઉઠાડું તમને
ખરેખર મારી માની એ કુકડા જેવું જ બોલો તમે ભાઈ, મારા કરવા ભાઈ.
કાયમથી યાર.
હા તો જે થતો ભારો હાલ દઈએ હેડો
હા, ફાઇનલ
ફાઇનલ. તમે તો કુકડો રાતે 3 વાગે બોલા, કુકડો રાતે 12 વાગે બોલા, પણ તમે તો ટાઈમસર બોલા.
ટાઈમ ટુ ટાઈમ બોલું, ટાઈમ ટુ ટાઈમ.
હા પણ ખોટી કુકડો ઊંઘ બગાડે એના કરતી લોસો પર નહીં યાર.
ના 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 ના, હું એવું ગોડું નહીં. અત્યારે છે ને કુકડાના દોણા ના નાખ્યા તો બોલે, પણ પહેલાં તો 5 વાગે મુર્ગો બિયાન દે. આ હિન્દીમાં કહેવત છે
હા ઈંડા દે
બિયાન.
જ્ઞાન.
હું તમને કોઈ કહેવું નહીં, તમારે આપણે 5 વાગે તમને હું ઊભા કર્યું બસ.
હા બસ મને 5 વાગે તમે ઊભા કરો ને ભાઈ, મેં અંદર 300-400 રૂપિયા હાલ દેવું દિવસનું.
પણ એનું મહેનતાણું પછી તમારે એવું.
હું હાલ દેવું
ઓહો, તો મારા ડેરીનો પગાર કરતા મારે તો વધારે થાય.
વધારે યાર તમારે તો યાર. હા તો
તાણ હા, મારા અમે ભેંસે હાથો જઈ છે, દેતી નહીં તે. તે તમારી નોકરી કરું, બીજું શું કરું?
આવી તો ભાઈ મને જગાડો તમે યાર.
ફાઇનલ
હા તો બસ મારું નામ બધા યાર ફાઇનલ બોલજો.
કરો કંકુ ના.
ઓહો હો મારી, અરે યાર લે આવો આ તમારથી ઊંઘી જ દો
તાણ પછી 5 વાગે તમને ઊભા કરું યાર. આજથી હવે હવે અત્યારે ઊંઘું ને તમને 5 વાગે ઊભા કરું.
એવું
હવ તાણ સારું કર્યો.
હાથમાં આવ્યો છે માની છે ગમે તે પણ કુકરો બોલાવે.
હા, લ્યો.
એક તો આ અમાર ડોહો વહેલા ઉઠા નહીં ને એમના લીધે મારા કોમ પલાતો નહીં. લ્યો, આ તડકો તપાડવાની વરિયાળી કાઢેલી હું કોમની કોઈ કોમ જ પત્તો નહીં. અને આ વળી ખાલી હાથ ચમ પાછા આયા છે? અટાણું લેવા મોકલ્યા હતા ને.
અરે મેઠીઓ મારી માની છો કે સા આબુ જ નહીં, આ તો આબુ જ નહીં, ટાઈમ ના પાકા નહીં ને એટલે કંટાળી ગયો.
આવો કડવા બા, બેહો.
બે ભાઈ કરો બે અરે બેહો ભાઈ, એ બાપા બે.
બે ચા પાણી મૂકું, ચા મૂકું કડવા બા આયા તે.
હા, કડવો ભાઈ આયા છે, મને તો ઓય કાં રવાના છે, ઓય જ રસી.
હા, ચમ એમના ઘર બાર નહીં?
<laughs> મારી અમ્માની શોગને તને કડવો ભાઈ વગર રવાના છે, કેમ કે મને ટાઈમનો બહુ અભાવ છે, ટાઈમનું કોઈ નક્કી નહીં. રાત સવારે 100 વાગે ઉઠું છું, મને કંટાળો આવે છે, કોઈ કોમ પાલતો નહીં, કોઈ હારા કોમ જઈ શકતો નથી હું,
એ આળસ છે તમારા અંદર.
તો એના માટે આ માણસને બોલાવ્યો છે.
ત્યાં શું કરશે?
હા ભાઈ, આ એમ કહેશે કે આવું કરશી કુકડો છે.
કુકડો છે?
હા, કુકડો તો માણસ થઈ ગયો
ખરું કહેવાય. હે, પહેલી વાર તમારું કોમ ગમ્યું મને.
તો. હા, જન્મ લીધા છે નહીં બરાબર ભાઈ? તો ત્યાં ગમે ત્યારે તમે તાર સવારે વહેલા 7 વાગે ઉઠવું હોય ને તોય કુકડો બોલે, 4 વાગે ઉઠવું હોય તોય કુકડો બોલે, 100 વાગે ઉઠવું હોય તોય કુકડો બોલે.
ટાઈમના પાક્કા
પાકા પાયે પાકા પાયે કરો ભાઈ, એટલે વાત પૂરી થઈ. 300 રૂપિયા કર્યા છે નહીં ભાઈ?
હાજરી કરી એમ
કુ કો કુ
હું થયું પણ એમ ના મેં બોલ બોલ કરે, તમે જાગો છો હાલ.
એ હું શીખવાડું એટલે બોલું છું, હું કહું છું એટલે બોલું છું, સમજો વાત ને? આ વસ્તુ છે.
ઓ સમજ્યા.
લે ચા મેલો, ચા પી હા કા? ઓ વાહ,
હા, ખબર પડતી ને.
લે હું તને ઘરમાં જાઉં. બાપા, હા હા, શું થયો? ડોશી ડોશી, બાર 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 બાર, પેલી ભેંસ છૂટી
હું થયું પણ કાચમ ભરોસો બોધ્યા.
તો બોલે એટલે તો એમને જેવો તેવો કુકડો આવ્યો છે. હું ભેંસ છૂટી ફટલે કહી દીધું, કુકડે કુક, કુકડે કુક ભેંસ છૂટી, કુકડે કુક ભેંસ છૂટી એટલે કહી દીધું. ખરું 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 ઓ ખરું. હા બાપા, ખરું ભાઈ, હવે કુકડો ખરો મારા, ખરું ખરું. હા, ડોશી, દારૂ પુરાણી, દારૂ પુરાણી. બસ બસ બસ.
હા,
તે દારૂ પુરાણી કુકડે કુક કે છે.
ઈમાય બોલો.
બધું બધું ફટાફટ ફટાફટ.
કોમના જ માણસ હો.
કયા ટાઈમ ચા મેલવો, કયા ટાઈમ શું કરવું એ કુકરો બોલશે. કે કરો ભાઈ, સાચું કા? જોડ કુકરો આવે, વિદેશી કુકરો આવ્યો છે. માને ભૂલો ભટ્ટ નહીં. હવે બેહી ગયો, ચિંતા કઈ ના. હા, કો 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 ડોશી, કો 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 કો
હવે પાછું હું થયું?
કુકડે કુકડે કુકો અમુક કરે છે, બીડી પીવા જવું છે.
ચપટી વગાડવી હશે.
એ બંધ કર કે ધીમો મેને અરે ભૂયા હમણાં અમુક કરે પૈસા કે છે, કુકડે કુક પૈસા કે છે. જોયું? એને બીડી પીવા જવું, સલમ પીવા જવું છે.
આપી દે તે.
હો ચાલશે કુકડે કુક. લ્યો,
ગોગળો બેસી જશે હો તમને.
નોકરી રાખી તો કંપનીમાં
ખરું મોણા લાયા તમે?
જોરદાર તાનું. આ કુકરા ગયા કયા ટાઈમ બોલું કોઈ નક્કી નહીં.
ના ના, આમ હારું, આપણું જે કોમ હોય કોમ તો થઈ જાય, બધું કહી દે.
ફટાફટ આ કુકરો તો જેવો તેવો નહીં.
હાલે હું રોટલા બનાવું.
બનાવો બનાવો, રોટલા બનાવો. મારી માની શકો જેવો તેવો કુકરો લાવ્યો જ નહીં તાને. હું તો મને ઊંઘવો. હા હા, કુકડે કુકારું જબ્બર ટાઈમ ટાઈમ બોલે ભાઈ. હો, હારું હારું, બોલવા દો. હા.
અલ્યા આ કુકડો કોણ લાવ્યો છે? અલ્યા આ કુકડો બોલ બોલ કરે છે. શીખા કોઈ તકલીફ થઈ છે? કોઈ મોઢો પડ્યો છે? શું થયું છે? અલ્યા કોઈ તકલીફ હોય લઈ જાઓ બાપડાને. ચોક આરે જગ્યાએ બતાવો દવાખાન બવાખાન, તો તકલીફ હોય તો ખબર પડે. ત્યાં મને થોડો ઊંઘવા દે. કુકડે કુ કુકડે કુ, પછી બીજું કોઈ સજ નહીં. આ ઊંઘ મારી તો બગાડી મને તો. હા
કુકડે કુક કુકડે કુક.
ડોશી, હા, 3:30 વાગ્યા કમ્પ્લેટ કુકરો બોલી ગયો. હું કુકરો લાયો ખરેખર મારી માની શકન કોમ આવી ગયો કમ્પ્લેટ. 3:30 કુકરાએ ઉઠાડ્યા.
ચા મૂકો. હારું.
હોજ ના 3:30 થયા. ચા મેલો હળો. કુકરો કમ્પ્લેટ ભાઈ હો. હા, બંધ થા શોકન થલે, બંધ થઈ જા હેડ. હલો, મારો બેટો શોકન છે. એ બંધ થઈ જા કુકડા, બંધ થઈ જા.
હું થયું હો આના તો માટલું બોલો.
3:30 પટી ગયા, બંધ થઈ જા.
વાજ્યું કોઈ છે? જોજે આ વાજ્યું વાજ્યું એના.
કોઈ બાજુ જ નહીં,
જોજે ચેક કરો.
કોઈ બાજુ નહીં. બંધ થા કે બંધ થા, બંધ થા.
બંધ થો કે બાપા, આજુબાજુ વાળો ઓફર છે તો કંટાળ છે.
અલ્યા ગોવાળા મોણસો છૂટ્યા છે, બંધ થા કે બંધ થા, બંધ થઈ જા, બંધ થઈ જા. તને હવે પાર આવ્યો.
બાપા, બંધ થા. બંધ થો કે કડવા બા, કડવા બા બંધ થો કે.
કુકડાને મને લાગે છે બાજુ લાગે છે. બાજુ નહીં ડોશી, તો બાજુ નહીં.
હા
પેલા ગોમાળા છૂટે ઘર અને ઘરમાં પૂરો
લે આજો કડવા બા ઘરમાં હેડો.
લે હારે.
હેડો.
હું તાને મારી માની છો 3:30 ટાઈમ દે મને.
એટલે બેઠામાં કહી દેજે યાર, આ કુના ઘેર બોલે છે કુકડો?
એટલે વાઘુભાઈ, હું આવું આવું કરો છો?
આવું
આવો
આ હું સર નાટક ચાલ્યો છું બધો કહું છું.
હા નો
તાણ હું એક તો
આ છોકરો ભણી છે, મારે તો છોકરો સમકશે અને ઈવન ભણવામાં ધ્યાન હાલતો નહીં.
કુકડો છોથી લાયા છે આવો તમે યાર, આખો દાડો બોલ બોલ કરે છે કોઈનું.
હા, મેં તો કઈ જિંદગી ઓદરો પાડ્યો નહીં ભાઈ.
આ તને બોલતો નથી, આ તારે હું જૂઠું બોલો છું?
આ શોખ બોલે છે યાર.
હમણાં મેલે તો મોઢું ફરી જાઓ. હા
અમારા ઘરમાં પૂરા બહાર કાઢો.
બંધ થા કે બંધ થા કુકડા, બંધ થઈ જા.
ચોથી લાયા છે આવો પણ કુકડે કુક ટાઈમ તો મારું પછી જોતો નહીં, બોલ બોલ કરે છે.
આ તો પેલો ગોડા જેવો કુકડો છે યાર.
તાણે
વાજરાપુરમાં લાયા છે યાર.
પણ તો ગોડા જેવો છે, વગર ટાઈમ બોલે છે.
એટલે એને હું છે થોડું બીમાર છે.
તે બીમાર થયો તો દવાખાને લઈ જાઓ, બતાવી આવો કોક પશુઓનો ડોક્ટર હોય, પક્ષીઓનો ડોક્ટર હોય, હું એ લઈ જવા લાયક ખબર નહીં પડતી.
તાણ બાટલો ચડાવો
અલે એ
યાર, બંધ કરો કે યાર. આ તો તાણ
એ બટક લ્યા.
બંધ થો.
એનું ખબર પડતી હતી કે બંધ તાણ.
અલે અલે હું કહું મોણસ છે ને ખબર પડે તાણે પછી.
મોં શું છે?
સમજો, મોણાની ભાષા સમજો.
મોની ભાષા સમજા છે, બરોબર છે, પણ આ તો સારું શું છે ખબર છે ભાઈ, અમે લાયા પણ અમારા ટાઈમ નતો ઉજાગર, તને ખબર છે અટાઈ લ્યા જરા.
હા પણ વાત સાચી છે, લાય એનું ના નહીં, પણ એને ટાઈમ કયો કે ટાઈમ બોલ.
તું કે હતો કે કુકરો બોલે એટલે ઉઠવાનું તો હું લાયો યાર.
પણ એ તો કોઈ કુકડો જાણે તમારો ટાઈમ હોય તાણે કેવું પડે ભાઈ આટલા વાગે જ બોલવાનું, બાકી રાત ને દાડો ના બોલ
એવું
આ તો હારો તો મેં ઘરમાં પૂર્યો છે ને, પાછળ તો પટાઈ દીધો મેં તો.
બોલ કરવાનું. તાણે
પટે ગયે, સાચી વાત.
હોબળો પ્રેમથી કહું છું કે સમજાઈ દેજો. પછી આ વાત છે ને શેઠ સરપંચ ઉજી પોકશે ગામમાં, આ લોકોને હેરાન કરશે તો.
કુકડામાં
તાના પેલા ભણતો છોકરો હેરાન થાય છે.
તાણે મેં લેવજો જો મેં લેવો ઈ.
હારું હારું હારું, કશું વાંધો નહીં આમાં. હારું, મેં કેવું છું ભાઈ,
હા
અને નાવા તો મને હાલ દે, અમે લઈ જઈએ પાણી.
ના નકમ પર નહીં આવવાનું.
તાણ ચોક કે.
મોદો લઈ જઈએ પછી દવા કોણ
એટલે આવડો મોટો કુકરો તો મારે યાર પેઢીઓનો 700 વર્ષ થયો કુકરાને.
ચલો. હા એ ગમે તે હોય અમારે નહીં જો, પણ તમે કીધું ને ભૂલ ના થાય. હો હો તો છોકરાને ભણતર ના બગડવું
હારું ડોશી,
એ
છું.
ડોશી, આવો કુકરો થોડો મેકાતો છે.
લેવજો, ડોશી ડોશી ના કરો.
આ કુકરો ટાઈમ આપણને જગારા, ટાઈમ આપણને ઊંઘારા, ટાઈમ આપણને ખાવા આલા, ટાઈમ કોઈ કમ્ફર્ટ થયું હોય તો જગારા. એવો કુકરો હું કા વેચી મારું?
વાત ખરી, પણ પેલા સરપંચ તો વાત કરશે તો.
ડોશી, મારી માની છોકરાના ગોમ વાળા હોય કણ આયા કુકરો બોલ બોલ.
હા જો,
હા, મને 100% વિશ્વાસ છે કે મારા કુકડાને કુકને દારૂ પાયો છે.
હા
હા, મારા કુકડાને કુકને દારૂ પાયો છે એટલે વધારે પડતું બોલે છે. અને ગોમવાળા પાછા ઉપર રીસેબર છે, અડોશ પડોશમાં રીસેબર છે કા કુકરો બોલ બોલ કરે છે રીસેબર.
વાત ખરી.
મેઠીઓ મારો ભાઈબંધ હતો તો રીસેબર છે, ટીણીઓ હતો તોય રીસેબર છે. ના શું કરવું, ગમે થાય પણ આ કુકરાને આપણે પકડવાનો છે.
હેડો.
આપણા કુકરાને પકડવાનો દરવાજો બંધ કર. મારે કુકરાને પકડું કે ના પકડું? વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. હવે કુવામાં પડ્યું લે હે.